સંખેડા વસાવા સમાજ દ્વારા ડે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ સંખેડા ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે વસાવા સમાજ દ્વારા આયોજિત ડે ટુર્નામેન્ટ ફાઇનલ રમાડવામાં આવી હતી, જેમાં મેલડી સરકાર ટીમ સંખેડા વિન થતા મેન ઓફ the મેચની ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી, જ્યારે પાણિયા વસાહતની ટીમની હાર થઈ હતી. જ્યારે બંને ટીમ દ્વારા ભેગા મળીને ડીજે અને ઢોલના તાલે જીતની ખુશી મનાવવામાં આવી હતી, જ્યારે આયોજકો દ્વારા જીતેલા ખેલાડીઓને ટ્રોફી આપી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, હર્ષદભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, રશ્મિકાંતભાઈ વસાવા, સંખેડા એપીએમસી વાઇસ ચેરમેન સંજયભાઈ દેસાઈ, સંખેડા સરપંચ નીતિનભાઈ શાહ, હિતેશભાઈ વસાવા, ખુમાનસિંહ બાપુ, જીતુભાઈ માછી, શિવ મહારાઉલ, અરુણાબેન તડવી, દીપિકાબેન તડવી, સંખેડા પ્રમુખ જયમીનભાઈ પટેલ, બહાદુરપુર સરપંચ ભૌમિક દેસાઈ, વિનોદ સક્સેના, રાજેશ પટેલ વડેલી અને અન્ય આગેવાનો આ આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતાઓ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. સમાજના લોકોએ અને આગેવાનોએ ટીમના આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.